અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વીડિયો વાયરલ, ગણેશ સમિતિએ કાર્યવાહીની કરી માંગ. અંકલેશ્વરના મીરાનગર વિસ્તારમાં આવેલ એક ગણપતિ પંડાલમાં અશ્લીલતાની હદ વટાવતો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં પંડાલની બહાર નચનિયા બોલાવી અશ્લીલ ડાન્સ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, જેના પગલે ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચતા સમાજમાં ભારે નારાજગી ફેલાઈ છે. ગણેશ સમિતિના આગેવાનોએ આ ઘટનાને લઈ ભારે રોષ વ્યક્ત કર્યો છે અને ધાર્મિક કાર્યક્રમોમાં આવી અશોભનીય પ્રવૃત્તિ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠાવી રહ્યા છે.
બે હજાર પચીસના રોજ મીરાનગર ખાતે એક ગણેશ પંડાલમાં સ્ત્રીઓ બોલાવી, જે ગણેશ પંડાલમાં ગણપતિજીની સામે જે નાચગાન કરવામાં આવ્યા હતા તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું. તે વીડિયો ધ્યાને આવતા આજે અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે અમે એ આયોજકો સામે અરજી અરજી આપવા આવ્યા હતા, કેમ કે આ ગણપતિ દાદાની સામે સ્ત્રીઓને નચાવી એ એકદમ એ યોગ્ય બાબત નથી. માટે આવનારા સમયમાં આવું આવું કૃત્ય કોઈ બીજા ના કરે એના માટેની આજે એક અરજી આપવામાં આવ્યા હતા. આના માટે મારા જેવા અનેક હિન્દુ યુવાનોની લાગણી ડૂબાઈ હોવાથી અમારે આજે એમની વિરુદ્ધ અરજી આપવામાં આવ્યા હતા અને એમની એમની પર કાયદાકીય પગલાં ભરવામાં આવે એવી અમને માંગ, અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીઆઈડીસીને માંગણી કરી છે.